હેલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો બધા મજામાં? ને આજનો મારો નવો વ્લોગ ને આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ ડાયરેક્ટ ખેતરથી. જુઓ, ખેતરથી સ્ટાર્ટ કરે. ઘઉં વાવવાના છે. જુઓ, એક દાડો રસકો વાવતો હતો ને, એ રસકો ઉગી ગયો છે જુઓ. અને આવી ગયા છે ખેતરમાં અમારા ધવલ પોણો ભાઈ ઘઉં પૂંખવાના છે. અમો અમારા ખાય ને એટલા જ ઘઉં આવીએ, વેચાતા વેચવા નહીં. આ જો મારે પૂંખવાના છે ને આ ઈટાળા મેલીને નેસોણીઓ બનાવી દેતા.
ચારા બનાવો, ચારા, અમે ચારા બનાવો.
હા, સિદ્ધરાજ છે, એમના કાકી છે. થોડી જ વારની અંદર ટ્રેક્ટર આવી જાય, એટલે ટ્રેક્ટર આવશે એટલે ટ્રેક્ટર બે શેડ મારી અને પછી તરત ચારા બોધ દે અને પછી ડાયરેક્ટ પોણી વાળ દેવો.
જો ઘઉં પૂંખવાની શરૂઆત થઈ ગઈ છે. ઘઉં પૂંખવાની શરૂઆત થઈ ગઈ છે અને ટ્રેક્ટર આવે છે થોડી વાર. મને
હા, આપણે આવો વિડીયો બનાવવાનો છે.
અમારા વરુણજી રજ ઘઉં પૂંખીશ. અમારા રાહુલ જુઓ પોટકો ઉપાડીને જોઈ રહ્યા છે. રાહુલ હમણાં આવ્યો હોય. અમે તો ખાસા નાખ. કેટલા જોશી ઘઉં આપણામાં? બે મણ જોશી?
હમ ચાલીસ કિલો જેવા જોશી, ચાલીસ કિલો.
ચાલી કિલો, ચાલી કિલો જેવા ઘઉં જોશી. જુઓ ઘઉં તો અમે વાવીએ ઓમાં બાર મહિનાના ઘઉં ખાવાના, કઈ નાખવાના. હે અમારું હોય ઘઉં પૂંખ તો મસ્ત આવે છે. જુઓ વરુણજી રહ્યા તમારે ઘઉં પૂંખે, બીજું કોઈ ના પૂંખે. ચિત્રાજને કોકી ટૂંકો પાડ્યો. ચિત્રાજ નેસણિયું બનાવી રાશી, ધવલ ચેડી ચેડી ફરે રાશી. ઘઉં પૂંખો હોય ને એટલે નેસણી બનાવવી જ પડે, એમને એમ ખબર ના પડે ઘઉં ચેમ ચેમ પૂંખો એમ નહીં કોઈ. ફટાફટ પૂંખી છે. હવે તો પાણી આ તો ઉગાડવાના છે, પાણી વાળવાના છે. એક વાગે લાઈટ આવશે.
ટ્રેક્ટર આવી ગયું છે જુઓ ભાડો. ટ્રેક્ટરથી બે શેડો કરી નાખશે અને પછી પોણી વાળવાનું. હે આડી આ બાજુ આવતો રહે, સાઈડમાં આવતો રહે. એક શેડ આડી મારશે પછી એક શેડ ઊભી મારી દે આવી રીતના. બાટલો લાવી દે, ધવલ બાટલો લેવા જો. આ બધા આવતો રહે.
ચાલો ક્યાં બેસી જાઓ. હા તો આવી રીતના બેહવું પડે, ઈટાળા ભાગે ને તારે. કોણ કોણ આવી રીતના બેસેલા છે કમેન્ટ કરજો. માટી માટી થઈ ગયો. એક શેડ થઈ જશે, બીજી શેડ કરવાની બાકી. એક શેડ લાગી જશે, બીજી શેડ ચાલુ છે. જેમ કે પાછળ બેઠો તો ઈટાળા ભાજી દે ને એટલા માટે પાછળ બેઠો તો જુઓ ચેવું માટી માટી થઈ ગયો ને એકદમ. હવે બીજી શેડ મારે છે એટલે ભેગા ભેગા ચારા પણ બંધાઈ જાય. એક બાર ચપલું મારી દીધું હે, ચારા બોધે અને સીધું પોણે વાળ. ચારા બોધવાની પ્રોસેસ જો પેલા ચારા પાવડેથી બોધવા પડતા અરે, હવે ચારા ડાયરેક્ટ પતરું મારી દેવાનું કલટી, એક પતરું મારી દેવાનું એટલે કલટી લાગી જાય. હવે લાસ્ટ ચારો પરબત કાકો આયા. કંડાળ સમસો. હવે આપણા ચારા બંધાઈ ગયા છે, પણ આજે કણ બાકી રહી ગયા ને એ પૂરા કરવા પડશે. પાવડો લાવી અને બધા કણ પૂરા કરી નાખીએ. હા તો ટ્રેક્ટર શેડી રહ્યું છે, પેલા ઊભું છે અને જાય છે હવે ઘરે. ઠીક, પછી કણ બોધી રહે ને એટલે એક વાગે લાઇટ આવશે એટલે પોણી વાળી દઈએ. આજ આજને આજ બધું કોમ પતાવવાનું હે. હવે જઈએ ઘરે, પાવડો બાવડો લાવી અને પછી એ જે કણિયા જે અધૂરા રહી જશે ને એ પૂરા કરી અને પછી લાઇટ આવશે એક વાગે એટલે એક વાગે પોણી વાળી દઈએ. ચેલા પાંચ છ ચારા છે મોટા લોબા આવી જા ઘરે. અને નેહા બેઠા છે બાર.
એની મમ્મી શું કરે? ચા મૂકવાનો છે, ચા મૂકે કે ના મૂકે જોઈએ. ચાલો
મેલ્યો મેલ્યો, તમે બધું કમ્પ્લીટ કરીને આયા એમ?
મેલો આવો કમ્પ્લીટ કર્યું, પણ હજી તો પાવડો લઈને જવું પડશે ને, કણ બોધવાના હી
કણા બોધવાના છે, પાવા પડશે.
પાવો પડશે, હજી વાર લાગશે.
પડ્યું રાખો તો રાતે ભૂંડરા આવીને તો ખાઈ જો કહું.
મેં મેન પાળા બોધવાનું છે, કણિયા બોધવાનું.
કણા જ બોધવાના હશે કે એટલે શું કરે ખબર?
હવે
અડધા બોધજો ને પછી પાયા દાદુ બોધ્યા દાદુ ચાલે. ચા પી હેડી જો.
એવી એવી રીતના કરવાનું છે. તો ચા પીવા માટે કરી આવ્યો હતો, જેમ કે ભૂખ લાગે ને, ચા ચા નાસ્તો કોક ચા પાણી કરીએ કોક કરીએ.
તો આ તો ચેવા આ દાઢી આટી કેટી રહેતા લાગતા હોય, ચેવા મસ્ત લાગી છે. આ તો અસલ લાગી છે.
ચલો મળીએ પાછા ખેતરની અંદર જઈને. હમણાં થોડી વારમાં ખેતરમાં જવાનું છે, એટલે મળીએ ખેતરમાં. પાવડો લઈ લીધો, પાવડો મળી ગયો. અમારે છે ને પાવડો ગોતવામાં બહુ મહેનત કરવી પડે, કારણ કે કૂવો મોટો છે ને, એટલા માટે પાવડો ગમે તેને ઉઠાઈ લ્યો પણ ગોતવો પડે. કઈ જગ્યાએ પડ્યા હોય એ બધી વસ્તુ ગોતવી પડે, અને ગમે તેનું હથિયાર હોય લઈને હેડ્યા ખેતરમાં કોમ કરવા માટે. ચલો મળીએ ખેતરની અંદર. આવી જાય ખેતરમાં અને હવે જુઓ મહેનત મહેનત કરવી પડશે. હવે આટલા ઘડી ટ્રેક્ટરે મહેનત કરીને હવે અમારે મહેનત કરવાની છે. ખાસા ચલા એક બે ત્રણ ચાર, ચાર આ બાજુ ખૂણિયા છે, ચાર પેલી બાજુ છે. અને પછી કમ્પ્લીટ કરી અને એટલે ઘણા લાઇટ આવી જાય, લાઇટ આવી જાય એટલે બોર ચાલુ કરી નાખીએ અને પાઈ નાખીએ. એક કમ્પ્લીટ. થાચી રહ્યો યાર, ઘણા ઘણા દાડે ચારા બોધો ને એટલે બહુ થાક લાગે યાર. અને ખેતરનું કામ તો ખબર છે ને યાર, કેટલું હાર્ડ કોમ હોય યાર. અને અમારી પાછું આ કોરડ, તો કોરડમાં ને કોરડમાં ઘઉં આવ્યા છે, એટલે ઈટાળા બહુ મોટા હોય એટલે છે ને પાવડાથી કપાય ના જલ્દી. એટલે મારા વફ ચડી ગયા યાર. ચાર કા પાળિયા બોધે હજી, હજી પેલી બાજુના બાકી છે ચાર. એ બોધવામાં બહુ કઠિન પડવાનું છે. ચલો બોધ દઈએ, બોધવું તો પડશે, બીજું કોણ બોધવા માટે આવશે, આપણે જ બોધવાના. ચલો મળીએ. વાયરા તુરિયામાં બિયારણ હશે, સવાલ તારામાં જોજે વાર કે એમાંય દોણા ખાકડે છે અને ઓમાંય ખાકડે છે, એટલે બિયારણ હશે. ઓને બિયારણ કાઢે અને પછી નેક્સ્ટ ટાઈમ બાબાને થાય ને એટલે સુકાઈ ગયું એટલે વસોડીને પડતી કરી. પાછળલી ભાગના ચાર બાકી છે ને એટલે બોધવા પડશે. હવે બોધી હવે એને આ સાઈડના ચાર છે, પેલી સાઈડના ચાર બોધ દીધા.
ખેતરના અમુક ધાર્યાના કોમ ચાલે છે. તો ધારાના પૂળા પણ ભરાય છે. હોમેલે પાકમાં જુઓ તમે, ટ્રેક્ટર ભરાવાનું ચાલુ છે.
કચ્ચા પાપડ કચ્ચા કચ્ચા પાપડ
કચ્ચા પા કચ્ચા કચ્ચા પાપડ પક્કા પાપડ, કચ્ચા પાપડ પક્કા પાપડ એમ કહેતી.
કચ્ચા પાપડ પપ્પા પાપડ કચ્ચા પાપડ પપ્પા પાપડ કચ્ચા પાપડ પક્કા પાપડ કચ્ચા પાપડ કચ્ચા પાપડ.
બરોબર. કચ્ચા તુરી જી તુરી તુર્યું તુરી જઈ ગયું. ચારે ચાર ખૂણિયાનું કામ થઈ ગયું છે, ચાર ને ચાર આઠ ખૂણિયાનું. પણ બહુ કાઠું પડી ગયો ભાઈ. ચમ કે ઘણા ટાઈમે પાવડો પકડે ને હાથમાં એટલે બહુ કાઠું પડી ગયું. હવે થોડો માટી માટી થઈ ગયો હતો ને તે લાઇટ આયા લાઇટ આવે ને એવા સીધા નાહી નાખું પહેલાં, પછી ખેતરમાં પાણી વાળીએ. ચલો મળીએ. આ તો પાવડો પકડે ને એટલે ભૂખ જબર લાગી છે વધારે પડતી ને.
લે તર ચલો ખાઈ લે હળો.
ને
લીલા મરસાનું,
નેહા ખાવા બેસી જશે ને મમ્મી. અને જો બાજરીનો રોટલો ભાઈ,
આ તો બાજરીનો રોટ
લીલા મરચાંની સબ્જી, અને જો આ ભાઈ રોટલીઓ કઢાશે.
રોટલી કરવા આવ્યા છે.
ચલો ખાઈ લઈએ, ખાઈને પસંદ આવીએ થોડા. નાહી લીધું છે, બોર ચાલુ થઈ ગયો છે અને હજુ આ પાવડો લીધો, ખાઈને નાહીને તૈયાર થઈ ગયા. બોર ચાલુ છે. હવે જઈએ ખેતરમાં. આવી જા ખેતરમાં. જુઓ પોણી આવી ગયું છે, પોણી વાળી દીધું છે. જુઓ આટલે પહોંચ્યું છે. હજી એક બે ત્રણ ચાર ને પાંચ ચારા પાવાના છે. દેખો હોજ પડી ગઈ, પણ હજી હજુ અમારે તો બગલા કીધું અને તમારે શું કહેશે, બગલા કહેશે શું કહેશે તમે કહેજો કમેન્ટમાં. કમેન્ટમાં જણાવજો કે ભાઈ અને અમે અમે તો બગલા કહે. તમારા એરિયાની અંદર અને શું કહેશે એ તમે કમેન્ટ કરીને બતાવજો. જો હોજ પડી ગઈ છે, પણ હજી માળામાં જવાનું કોઈ ઠકાણું નથી, કેમ કે હજી બિચારાને પેટ નહીં ભરાણું. બધા કીડા મકોડા હોય ને બધા, એટલે બપોરે એક વાગ્યાનું પોણી ચાલુ છે. હજી જો હવે લાસ્ટ ચારો છે, લાસ્ટ ચારો પછી બાકી લાઇટ વધશે ને એ બાજુના તો ઘાસ જેવું ગયું ને એમાં કરી મૂકશું. બધું ફાઇનલી થઈ જવા આવ્યું. અને ચલો આટલેથી બ્લોગ એન્ડ કરીએ. અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો અને મિત્રો થોડી શેર કરજો, એટલે શું મારે સબસ્ક્રાઈબર થોડા વધે. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગની અંદર. જય માતાજી.